આપણે અત્યારે ઇન્ટરનેટ યુગમાં જીવી રહ્યા છે. હવે આંગળીઓના ટેરવે બધી સુવિધાઓ છે તે પણ મળી રહે છે, ત્યારે આ જ સુવિધાઓનો ગેરફાયદો ઉઠાવવા ગઠિયાઓ પણ પાછળ નથી. છેલ્લા લાંબા સમયથી ગઠિયાઓ દ્વારા નામચીન વ્યક્તિઓ, નેતાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના નામે બોગસ સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવીને છેતરપિંડી આચરવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. ત્યારે આ કૃત્ય સામે આવ્યા બાદ તેના ઉપર કાર્યવાહી થતી હોય છે, પરંતુ આ ગઠિયાઓને માયાજાળને સદંતર બંધ કરવાની કોઈ જ નક્કર સફળતા હજી સુધી મળી નથી. ત્યારે આ ગઠિયાઓની આવી જ ચાલાકીઓનો શિકાર અનેક નામચીન લોકો પણ બનતા હોય છે. ત્યારે આવા જ એક નેતા ફરી એકવાર આ ગઠિયાઓનો શિકાર બન્યા છે. ત્યારે કોણ છે આ નેતા કે તેમની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara શહેરના પ્રથમ નાગરિક એવા મેયર પિંકીબેન સોનીના નામે બોગસ વોટ્સઅપ એકાઉન્ટ બનાવી ગઠિયાઓ દ્વારા ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. આ મામલે લોકોને સજાગ કરવા મેયર પિંકીબેન સોની દ્વારા તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર આવા કોઈ પણ અજાણ્યા નંબર ઉપરથી તેમના નામે કોઈ મેસેજ કે ફોન આવે તો તે બ્લોક કરવા અને કોઈ પણ પ્રકારની માંગણીઓ નહીં અનુસરવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યારે વડોદરામાં અગાઉ પણ અનેક ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ પ્રકારે ગઠિયાઓના કારસ્તાનોનો ભોગ બની ચૂક્યા છે. ત્યારે થોડા દિવસ પહેલાં પણ આપણે જોયું હતું કે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું પણ ફેસબુક ઉપર fake account છે તે બનાવવામાં આવ્યું હતું અને તેમના મિત્ર વર્તુળ સાથે મેસેજ કરીને પૈસાની માંગણી પણ કરવામાં આવી રહી હતી. પરંતુ આ બાબતની જાણ જ્યારે હર્ષ સંઘવીને થઈ અને તેમને તરત જ સોશિયલ મીડિયા ઉપર આ બાબતે માહિતગાર લોકોને કર્યા હતા અને કહ્યું હતું કે આવા કોઈ પણ વ્યક્તિ હોય તો તેને બ્લોક કરી દેવા અને તેમની કોઈ માંગણી સ્વીકારવી નહીં. ત્યારે વડોદરાના મેયરનું આ વોટ્સઅપ એકાઉન્ટ જે ફેક બનાવવામાં આવ્યું છે અને તેને લઈને તેમના જે fake account છે તેની ઉપરથી તેમની જે ગઠિયાઓ છે તે અલગ અલગ માગણીઓ છે તે પણ કરી રહ્યા છે. ત્યારે તેને જ લઈને જે મેયર દ્વારા સોશિયલ મીડિયા ઉપર આ જાણ છે તે કરવામાં આવી છે. ત્યારે આવા જે સાયબર ગઠિયાઓ છે તેમને રોકવામાં સાયબર ક્રાઇમને સફળતા હવે ક્યારે મળશે? આપ શું માનો છો કે આવા સાયબર ગઠિયાઓને રોકી શકાશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.